Viramgam કેબીસા વિનય મંદિર સ્કૂલના રિનોવેશન માટે સહયોગની અપીલ. શ્રી કેળવણી મંડળ viramgam સંચાલિત શ્રી કેબીસા વિનય મંદિર school શૈક્ષણિક ઉત્કર્ષ અને સસ્તા શિક્ષણના પ્રતીક તરીકે ઓગણીસો ઓગણસાઠમાં સ્થાપિત થયેલી આ શાળા viramgam શહેરમાં અજોડ મૂલ્ય ધરાવે છે. કેશવલાલ બળદેવદાસ શાહના નામે પ્રસ્થાપિત આ સંસ્થા વર્ષોથી હજારો વિદ્યાર્થીઓને ભણાવીને તેમને સફળ કારકિર્દી તરફ આગળ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. આ school હાલમાં જર્જરિત સ્થિતિમાં છે અને તાકીદે રિનોવેશનની જરૂર છે. ઓછી ફીમાં ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ પૂરું પાડતી આ school હવે સમયની સાથે જાળવણીની માંગ કરી રહી છે. વિશેષ રીતે દેશ વિદેશમાં રહેતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ઉચ્ચ હોદ્દો ધરાવતા શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ આ કાર્યમાં ભાગ લેવા અનુરોધ કરવામાં આવે છે. viramgam ના ધારાસભ્ય hardik Patel સહિતના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ શાળાને મદદરૂપ થવા માટે અભૂતપૂર્વ યોગદાન આપ્યું છે અને તે માટે આ શાળા તેમનો આભાર વ્યક્ત કરે છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજાયું હતું, જે ખૂબ જ સફળ રહ્યું હતું અને તેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સ્કૂલને મદદની જરૂર હોય ત્યારે મદદ કરવાની બાંહેધરી દર્શાવી હતી. તેઓને પણ અપીલ કરવામાં આવેલ છે કે તેઓ પણ આ બાબતે ચિંતિત રહીને સ્કૂલની મદદ કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવેલ છે. અપેક્ષા છે કે તમામ અભ્યાસીઓ અને શાળાના સમર્થકો આ સંસ્થાને ફાળો આપીને સ્કૂલના નવનિર્માણમાં મદદરૂપ બની શિક્ષણના આ કેન્દ્રને ફરી શ્રેષ્ઠતાની ઊંચાઈએ પહોંચાડશે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
હું viramgam કેબીસા વિનય મંદિરના પ્રિન્સિપાલ અલ્કેશભાઈ દવે, મારા તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, હું પ્રિન્સિપાલ બન્યા અગાઉ પણના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને વિનંતી કરું છું, નમ્ર અપીલ કરું છું કે અત્યારે સ્કૂલનું કામ પૂરજોશમાં રિનોવેશનનું ચાલી રહ્યું છે. બધા જ મિત્રોનો સહકાર મળી રહ્યો છે. માનનીય ધારાસભ્યશ્રી પણ જાણ કરી છે, તે પણ સક્રિય છે આ બાબતમાં આપણી સાથે અને તે પણ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે આપણા. તો બધા વિદ્યાર્થીઓ જે કોઈ સરકારી ઊંચ હોદ્દા ઉપર હોય, કોઈ કંપનીમાં હોય, કોઈ વિદેશમાં હોય, કોઈ દેશમાં હોય અને સારી જગ્યા ઉપર હોય, પોતે બીજા દ્વારા પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પોતાના ગ્રુપ દ્વારા, પોતાના રાજકીય વગનો ઉપયોગ કરીને પણ સંસ્થાને અત્યારે ફાળાની જરૂર છે. તો મારી એક નમ્ર અપીલ છે કે સંસ્થાને મદદ કરે અને રૂબરૂ આવે, સંસ્થાનું કામ જુએ, અમારું કામ જુએ.
આ શાળામાં સરકારી ફીએ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણે છે. હું પણ આ શાળાનો વિદ્યાર્થી છું. વર્ષોથી આ શાળા, પંચોતેર વર્ષ આ શાળાને થઈ ગયા છે. આ શાળા જર્જરિત હોવાથી અમે તાત્કાલિક રિનોવેશનનું કામ ચાલુ કર્યું છે. તો બધા જ મિત્રો આમાં રસ લઈ અને મને મદદ કરે. આજ સુધી અમે માગ્યું નથી. આજ સુધી તો અમે નાનું નાનું viramgam ની જનતા પાસેથી દાન લઈ અને કામ પૂર્ણ કર્યું છે. પણ હવે થોડી વધુ જરૂર હોવાથી દરેક વિદ્યાર્થીઓને વિનંતી કે આ બાબતમાં ધ્યાન આપે અને આપનું ઋણ પણ તમે અદા કરો. હું પણ મારી સંસ્થા છે, પ્રિન્સિપાલ છું, વિદ્યાર્થી છું, હું પણ છું, હું પણ ઋણ અદા કરું છું. થાય એટલી મહેનત બધા મિત્રો કરે, બધા વિદ્યાર્થીઓ કરે, બધા પત્રકાર મિત્રો પણ મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, પત્રકારોને પણ વિનંતી કરું, તમે પણ આમાં સહકાર આપો અને અમારો બહોળો પ્રચાર કરી અને અમારી સાથે મદદ કરી, ખભે ખભો મિલાઈ સંસ્થાના વિકાસમાં તમે પણ મદદ કરો એવી મારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.